સમજો, અડધી કાઢવાની, અડધી અડધી કાઢવાની, અડધ વાવ્યો છે ને, અડધ વઢાઈ ગયા, હવે અડધી કાઢવાની છે. બરોબર, આ પાથરા બાથરા કમ્પ્લીટ કરી નાખ્યું ને ઓપલાઇન પણ આ ઠેકાણે મૂકી દીધું છે. ખરું પણ થઈ ગયું, કાલ ખરું કરી નાખ્યું. આ ઓપલાઇન જો ઠેકાણે મૂકી દીધું, બરાબર છે. તો આમ બધે અડધી વઢાઈ ગઈ, એટલે દાંતરડા અમે વાઢી નથી, ખાલી ઉપાડી જ છે, એમ કે હાવ પોસી હોય એટલે કાંઈ વાઢી પડે એમ હતી નહીં. જો આ ઓપલાઇન મુકાઈ કમ્પ્લીટ અને ખરું પણ થઈ ગયું, બરાબર છે. કાલ લગભગ, કાલ ને પરમ દી લગભગ ચાલુ કરવાનું થાય. જોઈ લ્યો, મસ્ત ઓપલાઇન પણ, જૂનું ઓપલાઇન ભાઈ. અને લાઇટ તો હજી આવી નથી. આ લેમ્પ ચાલુ રાખે, લાઇટ નથી આવી, બરોબર. તો લાઇટ નથી આવી, હજી લાઇટ નથી આવી, લેમ્પ ચાલુ જ છે. તો હાલો મિત્રો, રામ રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને સવાર સવારના. તો સવાર સવારમાં હું આવી ગયો અત્યારે ખેતર. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઇક કરી દીજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, જો અત્યારે હું આવી ગયો છું ખેતર, કેમ કે આપણે વારવાનું છે ઘઉંમાં પાણી અને હજી લાઇટ નથી આવી. 9 વાગે લાઇટ આવે, તો લાઇટ હજી આવી નથી. 9 તો વાગી ગયા પણ લાઇટ હજી આવી નથી, તો આવવાની તૈયારી છે. તો લાઇટ આવે તો ડાયરેક્ટ આપણે જઈશું ઘઉંમાં, બરાબર છે. ઘઉંમાં પાંચમું છઠ્ઠું પાણ છે આજ, એવું બધું છે મિત્રો, બરાબર છે. અને જો ઠેસર હાંકવાનું, ઠેસર એટલે કે ઓપલન હાંકવાનું, દેશી ઓપલન છે આપણું, પેલું જૂનું ઓપલન, ઓપલન હાંકવાનું છે. અને અડધીને બધું કાઢવાનું છે. તો અડધી લગભગ 4-5 દિવસ પછી, 4-5 દિવસ નહીં પણ કાલ નહીં કે પરમ દિવસ લગભગ અડધી કાઢવાનું થાય, સુકાય પછી અડધી કાઢવાનું થાય. ઠેસર મૂકી દીધું છે, બરાબર. ખરું પણ કાલ થઈ ગયું ને ઓલી બાજુ વઢાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ છે. લાઇટ આવે તો સારું હોય, લાઇટ આવે ને તો જવા દઈએ આપણે, બરાબર. લાઇટ હજી આવી નથી, જોઈ લે આપણે લાઇટ આવી કે નથી આવી હજી. અહીંયા પાવર જોઈ લે આપણે, લગભગ નથી આવી. આવી ગઈ ભાઈ, હવે ચાલુ કરી દે. તો પહેલાં આપણે વાલ ઓલો બંધ કરી દઈ. હાલો મિત્રો, મોટર કરી દઈ ચાલુ. ઓકે, ચાલુ થઈ ગઈ, પાણી પાણી આવી ગયું કમ્પ્લીટ. ને જો આમાં પાણી આવવા માંડ્યું, આમાં પાણી આવવા માંડ્યું છે. ને હવે ધીમે ધીમે વાલ છે ને ઘડીક ખમી આપણે બંધ કરી દઈએ આખે આખો વાલ, અડધું પાણી આમાં જાય છે, બરાબર. વાલ બંધ કરી દઈએ હમણાં, 2-5 મિનિટ જવા દે, પલકનો ફોસ ન થાય એટલા માટે. હાલો આપણે વાલ હવે ધીમે ધીમે બંધ કરી દઈએ, બરાબર. જો ધીમું થઈ ગયું, વાલ હવે હા બંધ કરી દે, ડાયરેક્ટ પાણી ઓલા પણ આવી જાય. તો હાલો મિત્રો, જાય હવે ડાયરેક્ટ ઓલા પણ આપણે ને આપણે પાણી વાળવાનું છે ઘઉંમાં, બરાબર છે. તો આપણે ડાયરેક્ટ ઘઉંમાં જાય, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, હા એટલે મારા ભેગા રહીજો. હાલો હવે જાય ઓલા પણ, હાલો જાય હવે આપણે ઓલા. અહીંયા આપણું ટિફિન ટેંગાડ્યું છે, પેલા ટિફિન લઈ લઈએ, કે અહીંયા ખાવાનું આવવાનું થાય એટલે ટિફિન લઈ લઈએ આપણે. અરે પણ આ શું બહુ કર્યું હવે.
ટિફિન લઈ લીધું. હવે અહીંયા મારી દે તાળો ગેટે. તો આ ગેટે મારી દે તાળું હવે. તો હાલો આવી ગયા આપણે ઘઉંવાળા ખેતરમાં. જો આ પારિયું પાવાનું છે, એ પી જાય પછી આ પારિયું પાવાનું છે, બરોબર છે. તો મિત્રો આપણે આવી ગયા જો અત્યારે ઘઉંમાં, બરોબર. વાડિયા હતા, વાડિયા જો અત્યારે ઘઉંમાં આવ્યા છીએ અને જોઈ લે કે પાણી ક્યાં પીગું ક્યાં નહીં, બરોબર. જોવું તો પડશે ને. ઓલી બાજુ કંઈક નીકળી ગયું લાગે છે, તો એ બધું તપાસ હાથ ધરી લે આપણે, પૂરેપૂરી કાળજી લઈ લે, ત્યાર પછી આપણને ખબર પડે કે પાણી ક્યાં જાય છે ક્યાં નહીં. અહીં તો પાણી ઓછું આવે છે, અહીંયા પાણી ઓછું આવે છે, તો જોવું જોઈએ, તપાસ કરવો જોઈએ મારે. આમ પાણી જાય છે આ કેરામાં, જો અહીંયા પાણી ઓછું આવે છે ને ઓલા પણ પાણી જાય છે. અહીંયા પાણી ઓછું આવે છે, અહીંયા નીકળી ગયું છે, બરોબર. હવે આને મારે ફિટિંગ કરવું જોઈએ, બરોબર. પહેલાં તો ચાલો આપણે ફિટિંગ કરી લઈએ, બરોબર. તો હાલો મિત્રો થઈ ગયું કમ્પ્લીટ. ઓલી બાજુ ભૂંગળું નીકળી ગયું તો આપણે રિપેર કર્યું, હરખું કરી નાખ્યું, એટલે પાણી બધું જામ જવા મળ્યું. આ મકાઈના કેરામાં પાણી જાય અત્યારે, જો મકાઈના કેરામાં પાણી જવા મળ્યું તો જાય છે અત્યારે મકાઈના કેરામાં. ઓલી બાજુ તૂટી ગયું હતું, હું આવ્યો તૂટી ગયું એટલે કે ભૂંગળું નીકળી ગયું હતું, બરોબર. તો આપણે ભૂંગળું રિપેર કર્યું, હમું કર્યું, બરોબર. અને અત્યારે જો મકાઈના કેરામાં પાણી જાય છે, તો મકાઈના કેરામાં પાણી જાય છે તો હું એક મકાઈનો કેરો પી જાય પછી આ બીજો કેરો, પછી ઘઉંના કેરામાં જાય પાણી. ચાલો તો આપણે ફટાફટ આપણું કામ ચાલુ કરી સ્ટાર્ટ કરી દઈ અને વિડીયો ઉતારવાનું અત્યારે બંધ કરી ઘડીક વાર, કે કામ તો પહેલાં કરવું પડે, ત્યાર પછી બીજું કામ. આ પારેને આટલા કેરા પી ગયા, જો આ બધા કેરા પી ગયા અત્યારે. આ કેરા લગી પાણી જાય છે, ઓલું બગલું આટું મારે ને લગી પાણી જાય છે, ને આ બાજુના કેરા બાકી છે. આ પી જાય પછી આ પારીઓ. આટલા કેરા પી ગયા, બરાબર. આટલા બધા કેરા પી ગયા. હવે ઓલી બાજુનું થોડાક કેરા છે એ પી જાય, પછી આ બાજુનો પારિયું એ બધું છે મિત્રો. અને આજ લાઇટ ગઈ નથી એટલે સારું છે, પાણી આવે છે ફર્સ્ટ ક્લાસ સારા મજાનું. તો મિત્રો આ પારિયાનું છે ને એક જ ક્યારો રહ્યો, એક ક્યારો જો આ લાસ્ટ છેલ્લો, જો આ છેલ્લો ક્યારો છે ને લાસ્ટ, એ ક્યારો છેલ્લો રહ્યો. અને આ ક્યારામાં અત્યારે પાણી જાય છે. આ પારિયું કમ્પ્લીટ રીતે પી ગયો, બરાબર. અને ત્યાર પછી આ પારિયામાં પાણી જવા દેવાનું થાય. આ એક પારી લગભગ 5 વાગે, 5 વાગ્યા પહેલાં લગભગ પી જાય કમ્પ્લીટ, ઓકે, બરાબર છે. જો પાણી આવેલું હશે તો લાઇટ વહી ગઈ. જો 15થી 20 મિનિટની વાર હતી લાઇટ જવામાં, તો એની પહેલાં અગાઉ લાઇટ વહી ગઈ. લગભગ 5 વાગે લાઇટ વહી જાત, પણ આ જો 4:30, 4:45, 4:45 થયું તો લાઇટ વહી ગઈ. તો હવે શું કરવું? 15 મિનિટ હતું રોકાવું કે ઘેરે વહી જવું, કંઈ સમજ નથી પડતી. અને વાડીએ ચાલુ કરવા જવું જોઈએ આગળ મારે. ચાલો હું વાડીએ જતો હોઉં, ચાલુ કરતો હોઉં. 5-6 ક્યારા છે, કદાચ જો પી જાય, લાઇટ આવી ગઈ હોય તો. તો હાલો હાલો જાઉં હું ધીમે ધીમે એ બાજુ. બધું જો પી ગયું પારિયા, આ બધા પી ગયા. ઓલી બાજુ 5થી 6 કે ઓલી બાજુ 5થી 6 ક્યારા બાકી, 6 ક્યારા બાકી છે. તો હાલો હાલ્યા જાય એ બાજુ. લાઇટ આવી ગઈ હોય તો ચાલુ કરી દે, નકર હું જાઉં છું અત્યારે, બરોબર. તો આપણે ચાલુ કરી 5-6 ક્યારા પી જાય. છેલ્લે 15થી 20 મિનિટ હાટું લાઇટ વહી ગઈ. બોલો, વિચાર તો કરો કે આમ કંઈ હોય હાવ માથાકૂટના પહાડ નહીં ભાઈ. આવી ગઈ લાઇટ. હું અહીંથી વાડીએ પીગો, ગેટમાં પીગો, ત્યાં હતા તો લાઇટ ચાલુ, ઓલી મોટર ચાલુ કરી દીધી, બરોબર છે. ત્યાંથી અહીં પીગો તો ક્યારો ભરાઈ ગયો. અને હવે રહ્યા છે ખાલી 1, 2 ને 3 ક્યારા, 3 ક્યારા ઘઉંના ને 2 મકાઈ, ઓલા 2 મકાઈના. લગભગ તો પી જાય, કદાચ ન પીવે એવું છે બધું. કટોકટીમાં છે, પીવે કે ન પીવે એવું છે. લગભગ 5, 5:15, 15 મિનિટ લગભગ આમ તેમ લાઇટ ગઈ તો કદાચ 5:15 લગી લાઇટ રહે, અને 5 તો અત્યારે વાગવા આવ્યા છે, તો 15થી 20 મિનિટ લાઇટ રહે ને 15-20 મિનિટમાં કાંઈ 4 કેરા 5 કેરા કાંઈ પીવે નહીં. 2 કેરા હાટું કે 1 કેરા હાટું કદાચ રહી જાય એવું લાગે છે. 15 મિનિટ હાટું, અડધો કલાક હાટું, 20 મિનિટ હાટું લાઇટ કાપી. એક ઝટકો માર્યો, એક ઝટકામાં મને ઠકવાડી દીધો, આમથી ને આમથી ગયો. બરોબર છે મિત્રો. તારો આપણો ક્યારો લગભગ ભરાઈ જવા આવ્યો છે. અને આ આંધી આંધીને થાકી ગયો, આંધી આંધીને બહુ તૂટે, એ ભૂકા કાઢી નાખ્યા મારા તો, ભૂકા કાઢી નાખ્યા ભાઈ. ચાલો ઓલા પણ ફટાફટ જોતા હું ક્યારો ભરાઈ ગયો હોય તો નાકો વારી લઉં, ખોટું પાણી વેસ્ટ નથી કરવું આપણે, બરાબર મિત્રો. હાલો ફટાફટ ક્યારો ભરાઈ ગયો એટલે લગભગ ભરાઈ ગયો તો નાકો વારી જ લઉં, જોતા આવીએ આપણે. તો હાલો મિત્રો, લાઇટ જો અત્યારે વહી ગઈ છે, બરોબર 5:30 જેવું થઈ ગયું ને લાઇટ વહી ગઈ. ને હવે જવાના છે આપણે. લાઇટ વહી ગઈ, બરોબર લાઇટ વહી ગઈ. જો આ ખાડો ભર્યો, ખાડામાં આપણા હાથ પગ ધોઈ નાખી ને બૂટ પાપડા પડ્યા, બરોબર. આ બૂટ કે આપણા વીઆઈપી બૂટ છે, તો વીઆઈપી બૂટ આપણે ધોઈ તો નાખેલા છે પહેલાં જ. જો લાઇટ વહી ગઈ, બરોબર. આ બધું પી ગયું, માત્ર અડધો કેરો રહી ગયો ઘઉંનો અને એક કેરો મકાઈનો રહી ગયો. આ તો સવારનો પીધેલો છે એટલે. ચાલો મિત્રો હવે જઈએ આપણે. તો હાલો મિત્રો જઈએ આપણે હવે ઘરે, બરોબર છે. ટિફિન ને બધું વાડીએ પડ્યું છે, ત્યાંથી લઈને ડાયરેક્ટ વયા જાય. વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બધું કરજો. ચાલો તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને.